જય શ્રી કૃષ્ણ. હવે વિષ્ણુ સહસ્ત્ર નામમાં એક આ વાક્ય મને બહુ જ ગમે છે, માધવો ભક્તવત્સલઃ. મા એટલે લક્ષ્મી માતા, ધવ એટલે પતિ, એટલે એનો પતિ એટલે વિષ્ણુ ભગવાન, એને ભક્ત બહુ જ ગમે છે, ડિવોટીઝ. તો એક બહુ જૂના જમાનાની સરસ વાત છે કે એક ગામમાં માજી રહેતા હતા. હવે એમના હસબન્ડનું દેહાંત થઈ ગયું અને સંતાનમાં કંઈ હતું નહીં, એટલે એમણે ઘડપણમાં ખર્ચો કાઢવા માટે ઘર એક ગામના માણસે વેચી માર્યું અને એવી શરત કરી કે આ ઘરના છેલ્લા રૂમમાં હું રહીશ અને બારોબાર બારણું પાડીશ અને રસ્તા પર સીધીથી આવીને સીધી જતી રહીશ અને મારા મર્યા પછી આ રૂમ પણ તમારો. અને પેલા જે ભાઈએ પૈસા આપે એ પૈસા એમણે બેંકમાં વ્યાજે મૂક્યા અને સરસ રેગ્યુલર ખર્ચો ચાલતો હતો. એમને ત્યાં સરસ લાલાની ઉપાસના, મર્યાદિત ધર્મ પાળે, વૈષ્ણવ હતા બેન, અને સરસ રીતે પૂજા કરતા હતા. હવે એક મહિને બેન માંદા પડ્યા એટલે દવાઓમાં ખર્ચો વધારે થઈ ગયો, એટલે લાલા ગાઈને રડી પડ્યા કે આ વખતે મારે ઘણો ખર્ચો થઈ ગયો છે, એટલે હું તને રોજ મગસનો પ્રસાદ ધરાવી શકીશ નહીં, ફક્ત મિશ્રી ધરાવીશ. દરરોજ સવારે માજી નદીએ નાહવા જાય, અર્લી ઇન the morning, અંધારામાં જઈને પાછા આવે અને લાલાની સરસ રીતે પૂજા કરતા હતા. તો આ બન્યા પછી બીજા કે ત્રીજા દિવસે એમને રસ્તામાં એક સરસ સોનાનો અછોડો જડ્યો. ખુશ થતાં થતાં ઘરે આવ્યા અને વિચારે છે કે મારે લાલાને પ્રસાદ ધરાવવા માટે પૈસાની સગવડ નથી, એ લાલાએ મને મદદ કરી. પણ પછી પાછો એમનો અંતરાત્મા ડંખે છે કે ગમે તેમ તો હવે ચોરીની વસ્તુ કહેવાય અને ચોરીની વસ્તુ ભગવાનને ધરાવાય નહીં. એટલે પછી એ અછોડો લઈ અને આખા ગામમાં ફર્યા. તો અલ્ટિમેટલી એક ધોબીની પુત્રવધુએ કહ્યું કે આ અછોડો મારો છે. એને અછોડો આપી દીધો અને ભગવાન આગળ આવીને માફી માગી કે ભાઈ હું તમને મિશ્રિત ધરાઈશ. તો 2-3 કલાક પછી પેલી ધોબીની પુત્રવધુ આવી અને માથું ધોઈ સરસ રીતે પવિત્ર થઈ આવી અને માજીને પગે લાગે છે અને કહે છે કે આ અછોડો ખોવાઈ ગયો ત્યારથી હું બહુ બેબાકળી ફરતી હતી, આ અછોડો મળ્યો એટલે હું ખુશ થઈ છું. અને મારા સસરાએ કહ્યું કે માજી મર્યાદી ધર્મ પાળે છે, ધર્માત્મા છે, તો આપણું કશું લેશે નહીં. તો એક કામ કર, ભગવાનને ધરાવવા માટે ગામમાંથી મગજનું સીધું લઈ જા કે ચણાનો લોટ બેસન 2 કિલો લઈ જા, 2 કિલો લઈ ગોળ લઈ જા અને 1 કિલો ઘી લઈ જા, આટલું આપી આય. એટલે કે આ લાલાને પ્રસાદ ધરાવવા માટે હું આ લઈને આવી છું.
માજી ખુશ થયા. સરસ રીતે ભગવાનને મગસનો પ્રસાદ ધરાયો અને અલ્ટિમેટલી કે લાલા, તે તારા પ્રસાદની વ્યવસ્થા કરી લીધી. પણ ભગવાન ભક્તની ઈચ્છા પૂરી કરે છે. એમણે ભીષ્મ પિતામહને વચન આપેલું કે આપના અંતકાળે હું તમારી પાસે આવીશ. તો ભીષ્મ પિતા શરશૈયા પર સૂતા હતા ત્યારે કૃષ્ણ ભગવાન આવે છે અને ત્યારે ભીષ્મ પિતામહ એમને સ્તુતિ બોલે છે, ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા, એવી સરસ સ્તુતિ બનાવી અને ભગવાનને પગે લાગે છે. એટલે માધવો ભક્તવત્સલ, ભગવાનને ભક્ત વાલો છે અને ભક્તની ઈચ્છા હંમેશા પૂરી કરે છે. જય શ્રી કૃષ્ણ.